નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પવિત્ર યાત્રાધામ તથા આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત 3 દિવસીય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. આ પ્રસંગે મંત્રીએ જગતજનની મા અંબાના દર્શન પૂજન કરી રાજ્યની જનતાની સુખાકારી, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. ત્યારબાદ પરંપરાગત પાલખી યાત્રા અને પવિત્ર જ્યોત યાત્રાને લીલી ઝંડી આપી વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું હતું. આ 3 દિવસીય મહોત્સવ શ્રદ્ધાળુઓ માટે આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર બન્યું છે. ગબ્બર પર્વતની તળેટીમાં તૈયાર કરવામાં આવેલા 51 શક્તિપીઠ પરિક્રમા પથ પર દેશભરના શક્તિપીઠોના દર્શન એક જ સ્થળે સુગમ બન્યા છે. યાત્રિકોએ જણાવ્યું કે એક જ સ્થળે 51 શક્તિપીઠના દર્શન કરવાની આ વ્યવસ્થા ખરેખર પ્રશંસનીય છે, જેના કારણે સામાન્ય ભક્તો માટે પણ માતાજીની વિવિધ સ્વરૂપોના આશીર્વાદ લેવા સરળ બન્યા છે. અત્યાર સુધી માત્ર ડિજિટલ માધ્યમો પર જ શક્તિપીઠો વિશે જોયું હશે, તેને રૂબરૂ નિહાળવાનો લાહવો અંબાજી ખાતે મળ્યો છે. અહીંનું વાતાવરણ અત્યંત આધ્યાત્મિક અને દિવ્ય છે. રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવેલી બસ સેવા અને અન્ય સુવિધાઓને કારણે આ યાત્રા સુખદ બની છે. તેમણે દરેક શ્રદ્ધાળુને જીવનમાં એકવાર આ પરિક્રમાનો લાભ લેવા અનુરોધ કર્યો છે. આ પરિક્રમા મહોત્સવને કારણે અંબાજી યાત્રાધામની આધ્યાત્મિક ગરિમામાં વધારો થયો છે. રાજ્યના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે, જેમના માટે વહીવટીતંત્ર અને દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા તમામ પાયાની સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. આ મહોત્સવ આવનાર દિવસોમાં પર્યટન અને આસ્થાના સંગમ તરીકે નવી ઊંચાઈઓ સર કરશે. ભવ્ય પાટોત્સવમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, પદાધિકારી, અધિકારીઓ તથા હાજર શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા, જેને કારણે સમગ્ર અંબાજી ધામ ભક્તિ અને આસ્થાના રંગે રંગાયું છે.
મહોત્સવ 2026નો આપણે પ્રારંભ કરાવ્યો છે, શું કહેશો, કયા પ્રકારના?
51 શક્તિપીઠ પરિક્રમા 2026નો આજે પ્રારંભ થયો છે. જગતજનની મા અંબેને 51 51 શક્તિપીઠના દર્શન થઈ શકે તે ઉદ્દેશથી માન્ય નરેન્દ્રભાઈના વિઝનથી જે આ પરિક્રમા થઈ રહી છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને દેવસ્થાન પવિત્ર યાત્રાધામ બોર્ડ અને સાથે આરાસુરી અંબેમા દેવસ્થાન દ્વારા આયોજિત આ પરિક્રમાની અંદર હજારો એટલે લાખો લોકો 3 દિવસની અંદર આ પરિક્રમામાં આવી રહ્યા છે. તેનો આજે શુભારંભ થયો છે. ખૂબ માઈ ભક્તો આ 3 દિવસની અંદર આવવાના છે. ગઈ સાલ પણ 5 લાખની આજુબાજુ આ માઈ ભક્તો અહીં દર્શન કર્યા હતા. આ વર્ષે પણ વધુ થવાના દર્શન કરવાનો અંદાજો છે. દિન પ્રતિદિન જે રીતે આસ્થા વધી રહી છે, જે રીતે સરકાર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવે છે અને લોકો અહીં માના દર્શન કરવા માટે આવે છે. આખા ભારત વર્ષની અંદર જેટલા પણ 51 શક્તિપીઠ એક જ જગ્યાએ દર્શન કરવાનો અવસર આખા વિશ્વની અંદર ક્યાંય નથી, તે આપણા અંબાજીમાં છે. એને અનેક લોકો અહીં આવે, બધાને શુભકામનાઓ પણ પાઠવી છે અને માતાજીને પ્રાર્થના પણ કરી છે, દરેકનું દુઃખ જે હોય દૂર કરે અને એની મનોકામના પણ પૂર્ણ કરે.
ત્રિશુલિયા ઘાટ ઉપર જે મોટું જે ત્રિશુલ બી ટૂંક સમયમાં.
મહિષાસુરને જે ત્રિશુલથી વધ કરવામાં આવ્યું હતું એ ઉત્તર કાશીની અંદર એ ત્રિશુલ છે હયાતમાં, તેની જ રેપ્લિકા અહીં આપણા અંબાજીની અંદર ત્રિશુલિયા ઘાટની અંદર આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. ખૂબ ઉત્સાહભેર લોકોને ઉમંગ પણ છે કે જે ત્યાં વ્યવસ્થાઓ જે છે મહિષાસુરનું વધ કર્યાની જે ત્રિશુલ છે એ ત્રિશુલિયા ઘાટની અંદર જ આ સ્તંભ ત્યાં ત્રિશુલ ઊભું થવાનું છે. તે દરેકને ક્યુરિયોસિટી પણ છે, જાણવાનો આનંદ પણ છે. હું દેવસ્થાન ટ્રસ્ટને અભિનંદન આપીશ કે આ વિચારને સેમ જે ઉત્તરકાશીથી જે વિચાર લાવીને અહીંયા જે કરી રહ્યા છે એના માટે અભિનંદન પણ આપીશ.